તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને કાલનો વ્લોગ અપલોડ થઈ ગયો છે. અને આજે હવારમાં તુષારભાઈનો કંઈક ફોન આવ્યો, પ્રોફેશનલ કપડાં પહેરી આપણે એક જગ્યાએ જવાનું છે, જવાનું છે. જો મેં પહેરી લીધા, નહીં ભાઈ પહેરી લીધા, નહીં તો જો મોટો બિઝનેસમેનની જેમ બેસી ગયો છે, મૂછના આંકડા ચડાવીને, જીબીનો સાહેબ હોય એમ.
નહીં, આપણી પાસે ઘણા કામ છે કે હા, નવરા માણસો થોડા છે.
તો જાય છે અમે સરસાણા એક્સપોમાં, કંઈક જોઈને આજે શું છે અને બતાવું છું. આમાંય ત્યાં અમારી એક બીજી ચેનલ છે, એમાં આખો વિડીયો આપશું ને આમાં થોડું શોર્ટ શોર્ટમાં બતાવી દે ઉપર ચડું મીઠા મરચાવાળું. સારું હાલો જોઈ પેલા જાય ઓન the way આવે. સુરતનો ટ્રાફિક
આજનો
હારવાર પછી મેટ્રો અને શેઠનું બક બક.
ઈ ઈ ઈ
આવું છે અમારી જિંદગીમાં. અને તોય બધા એમ કે જલસા છે.
જો સાંભળ ભાઈ, એને ચિરાગને ભાવની નહીં ખબર હોય. ઓલો મેં તને જે નંબર આપ્યો હતો ને,
તો એક્સપોમાં તો અમે જઈ આવ્યા, થોડી ઘણી મજા આવી, થોડું ઘણું નવું નવું કંઈક જાણવા મળ્યું, શીખ્યા. ત્યારબાદ તુષારભાઈની ઈચ્છા પૂરી થઈ. અને આજે અમારે બહુ તો ચેતનભાઈની અછત વર્તાણે, કેમ કે આખું ટેક્સટાઇલ લગતું હતું અને ચેત્યો હતો નહીં, ચેત્યો હોય ચેત્યને જાજી ખાવા પડે.
દગો થઈ ગયો ને આપણને. કાલ સાંજે એને મેં એને પૂછ્યું ને, મને કે ના હું આવીશ, કે તું મને ફોન કરજે થવાનું.
દગો થઈ ગયો, દગો એમ નહીં, અત્યારે દગો થઈ ગયો.
હા, એ નહીં, દર વખતે દે જ છે.
હું તો જ્યારથી ઓળખતો છું ને ત્યારથી દગો થઈ છે. રાજકોટ ગયો તેને હાય ફટાફટ અર્જન્ટ કામ, અર્જન્ટ કામ, હજી કામ ઈ નથી પૈતું, હજી નથી પૈતું.
એ હું કરવું વાંધો નહીં. હારું હાલો, આપણે હજી બીજી બે ત્રણ જગ્યાએ વિઝિટ કરવા જવાનું છે,
હાલો હજી એક બીજી જગ્યાએ જવાનું છે. હાલો મહિલા પછી આગળ.
ભેગું થાય તો.
હા, આ એક, આ બે અને આ ત્રણ. એ નીકળે.
આપલા બંધ હોય કે નહીં?
આજે એક ભાઈ એમ પૂછતા હતા લાઈવમાં, તમે શું ધંધો કરો?
બસ આ ભાઈ ને હમણાં ધોરાજી બતાવી દો.
બસ જો આ બે ગાડી મૂકી, આ ત્રીજી ગાડી લઈને નીકળ્યા છીએ.
બસ અમે આ ધંધો કરવી. અને આમાં સટ્ટુભાઈ બોડી ગયા. હાલો બે જવાનું, મોઢું નથી બતાવવાનું, સિક્રેટ માણસ છે અમારે ગેંગનો. હા બોલો, શું સાવનભાઈ?
પોહાય
મેં આવ્યા યાર મારું માંગણી પ્રિયાને મળવા.
જો મેં ગાડી પાર્ક કરી, અહીંથી હું ઘર સુધી હાલી નહીં જઈએ, કોઈ બીજી ગાડી બોલાવી છે. હવે આ ગાડીમાં આપણે ઘર સુધી જાવ. ચાલો વિડીયો શરૂ રાખજો, ઘર બહુ આગું છે આપણું,
હાલો બે જાઓ ફટાફટ બે જાઓ.
ઘર બહુ આગું છે, વિડીયો શરૂ રાખજો ભાઈ. ઘર બહુ આગું છે, મારે ઘર સુધી મૂકી જાય ને મારા આ ખૂબ છે ને ઘર સુધી.
હા હાલો હાલો બે.
ઉભા દરવાજો બંધ કરવા દે ને, ઘર આવી જાય પાછું.
દરવાજો બંધ થઈ પેલા ઘર આવી જાય.
તો અમે ગાડીમાં બેસી ગયા છીએ. સાવન 2 કિલોમીટર આગળથી અમને લેવા આવ્યો છે સ્પેશિયલ ગાડી લઈને.
ઓલા બુક કરાવી, ઓટીપી ટાઈપ ને પડવી નો.
ઓટીપી 555758.
ઓટીપી 4 આંકડાનો હતા.
અમારો મોટો હતો.
ને ઓલી ઝેપ્ટો હોય કે નહીં, ઝેપ્ટો મોડું થાય ભાઈ. કેટલા 5 રૂપિયા આપો ને એટલે 40 40 વાળા 5 કોકના ટીન આવે.
તો સાહેબ વિડીયો બંધ કરી દો, આપણું ઘર આવી ગયું છે.
મગાવાસ કાલ આપણે ઓફિસે મગાવીશું
આપણું ઘર આવી ગયું છે, વિડીયોને તમે બંધ કરી દો અહીંયા. બસ બસ સાહેબ, ઘર સુધી મૂકવા આવું.
યાર. ડિલિવરી.
કરો શ્રી રામ જય રામ કરો. પરફોર્મન્સ વિખાય છે.
પરફોર્મન્સ આ બાજુ છે સર. બસ એટલી
બસ. અરે હા બસ એટલે થઈ રહે.
સમજો તો ટોપલો ભર્યો, ટોપલો.
શું છે વાહ,
એ આ બે બાયું માટે.
આ તમારે બધાને ખાવાની છે બરાબર?
હા એ તો ભાઈ નામ તો અમારા જ ચડવાના હોય ને, આદમીના નામ છેલ્લે ચડવાના હોય.
આ ગેમ મંચુરિયન લેવા જવું.
તો અહીંયા આઈટમ ખાવામાં શું છે?
આ panipuri ખાવી?
બધી અલગ અલગ. તમે છોલે ભટુરે, આપણે ચાઇનીઝ ભેળ, પુલાવ. હવે શું છે? પાઇનેપલ શીરો, ઇડલી.
પાઇનેપલ શેરો.
આણે ખાધું? ટેસ્ટ કરો.
ના રે ભાઈ, ના રે ભાઈ.
પછી આપણે મંચુરિયનમાં છે. ઓલી બાજુ કઈ પાર્ટી છે? નૂડલ્સ પાર્ટી આપણી લાગે.
નૂડલ્સ ને મેસૂર.
બરોબર છે.
નૂડલ્સ આવડી પાલટી, મંચુરિયન પાલટી બે પૂરી થઈ.
હા ઉતારે છે ભાઈ.
આજ તો નિરાતે ખાવું છે, 12 વાગ્યા સુધી આ નહીં આજ રહેવું છે.
ખાઓ ખાઓ.
એમની અનલિમિટેડ વસૂલ કરવાને એવું લાગ્યા.
એમની પાછળ વિડીયો ઉતારીને પાછું અહીં આવતું રહેવું છે.
હમણાં જઈને ત્યારે પૂછતા જ આવું.
કેટલા વાગે ઓફર છે એમ?
એમને એકનો એક બીજો વખત હાલશે ને કે
નહીં, ઓફર કેટલા વાગ્યા સુધી છે એમ?
તમે ફોટા પડાવવાના હતા ને?
ના, તમારે
આ પાંખું આવી ગયા એમાં, વ્લોગમાં પાંખું આવી ગયા એમ. જો શિવો જો.
આપણી ગાડી નથી બટા.
ખોલો આપણી ગાડી, કોકની ગાડી ખોલવા મળે કે આપણી છે.
એ બિચારો આમ જો ફોટો નથી, હાઈ રાઈડર છે અને એમ હોય ને.
હાઈલાઇટર નથી.
બ્રેઝા છે, આપણે છોકરાને તો એમ હતા ને, કંપની કંપની મિસ્ટેક છે. તમે શું ખાઈને આવી?
અમે panipuri ખાઈને આવી.
panipuri નહીં?
panipuri જ ખાધી.
નહીં, તમે પાઇનેપલ શીરો ખાધો, હોટ સૂપ ખાધું, panipuri, વેજ મંચુરિયન, મસાલા હકાર, વાયા જો બધું બધું લખ્યું છે બોર્ડમાં.
હા, એ બધું અમે ખાધું.
તમે આટલું ઘડસીને આવ્યા.
panipuri પાછી બે ફ્લેવરમાં ખાધી.
હા, એમની હવે ભૂખ લાગી છે?
હવે નથી લાગી, હવે મુખવાસ ખવડાવો.
ઘરે જઈને લાગશે.
ઘરે જઈને લાગશે, પૂછતો હોય.
નહીં લાગે પણ મુખવાસ ખવડાવો.
હા, નતો મૂકવાનો.
આર એમની ખવડાવી ને.
પાન મસાલા ખવડાવી.
પેલા ફોનમાં નથી કેવું હવે.
સર, એક વાત.